ગુજરાતમાં જાણે નકલીનો રાફડો ફાટ્યો હોય તેમ રોજ રોજ કોઈને કોઈ ચીજ વસ્તુ અથવા અધિકારી નકલી સામે આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના છાપીમાંથી છસો ચોરાણું કિલો નકલી પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ અગાઉ પણ બનાસકાંઠામાંથી નકલી ઘી પણ ઝડપાયું હતું. ત્યારે દાહોદ તો જાણે કે નકલીનું હબ બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નકલી અધિકારી, નકલી કચેરી બાદ હવે નકલી જમીન એને હુકુમમાં સરકારી બાબુઓની ધરપકડ કરવામાં આવી છે. તો દાહોદની ખરેડી જીઆઈડીસીમાંથી નકલી ખાદ્ય તેલની ફેક્ટરી જપ્ત કરવામાં આવી છે, ઝડપાઈ છે. આગળ વાત કરીએ તો પાટણમાંથી નકલી યુનિવર્સિટી પણ ઝડપાઈ છે. તો આ તરફ વડોદરામાં નકલી ખેડૂત ઝડપાયો છે. તો નકલીની બોલબાલા જોવા મળી રહી છે. બનાસકાંઠા, દાહોદમાં નકલી યુનિવર્સિટી ઝડપાઈ છે, નકલી ખેડૂત ઝડપાયા છે. તો નકલી પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જ્યારે નકલી તેલ પણ ઝડપી પાડવામાં આવ્યું છે. નકલી એને હુકુમ કરી અને બધું જ નકલીની બોલબાલા જોવા મળી રહી છે. પાટણમાંથી નકલી યુનિવર્સિટી ઝડપાઈ છે.